મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આ છે દુનિયાની સૌથી અમીર રાશિ. વર્ષ 2025થી વર્ષ 2050 સુધી સાતમા આસમાન પર રહેશે. આ 5 રાશિવાળાનું ભાગ્ય ભગવાન શનિદેવજીના આશીર્વાદથી હવે 12 રાશિઓમાંથી આ 5 રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. જી હા મિત્રો, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી આ 5 રાશિવાળા પર ખૂબ વધારે પ્રસન્ન થઈ ગયા છે, જેનાથી હવે આ 5 રાશિવાળા માટે વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. જી હા મિત્રો, આ સમયમાં આ 5 રાશિવાળાને ભગવાન શનિદેવજીના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી કે મોટા મોટા લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ 5 રાશિવાળાનું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે, જેમના માટે ભગવાન શનિદેવજીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. આ સમયમાં આ 5 રાશિવાળાનું ભાગ્ય સાતમા આસમાન પર રહેવાનું છે. આ વિડિયોમાં અમે તમને એવી જ કેટલીક ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે વિસ્તારપૂર્વક બતાવવા જઈ રહ્યા છીએ, તેથી તમે લોકો આ વિડિયોને શરૂથી લઈને અંત સુધી પૂરો જુઓ. બિલકુલ પણ આ વિડિયોને તમે મિસ ન કરો, કારણ કે આ વિડિયો આ 5 રાશિવાળા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. મિત્રો, વિડિયો શરૂ કરીએ તે પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્ત આ વિડિયોને એક લાઇક અવશ્ય કરે અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખે, જેથી ભગવાન શનિદેવજીના આશીર્વાદ તમને સીધા પ્રાપ્ત થઈ શકે. મિત્રો, વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના માટે ભગવાન શનિદેવજીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે અને આ સમયમાં આ 5 રાશિવાળાનું ભાગ્ય રહેશે સાતમા આસમાન પર. ચાલો શરૂ કરીએ. મિત્રો, જેમ કે તમે બધા લોકો જાણો જ છો, હિન્દુ ધર્મમાં ઘણા બધા દેવી દેવતાઓની માન્યતા છે. તમને જણાવી દઈએ કે આ દેવી દેવતાઓમાં એક નામ ભગવાન શનિદેવજીનું પણ આવે છે. ભગવાન શનિદેવ મહારાજ સર્વોચ્ચ ન્યાયાધીશ છે અને ભગવાન શનિદેવ અનુચિત કાર્ય કરનારાઓને સમય પર દંડ પણ આપે છે. શનિદેવ સૂર્યપુત્ર છે અને કર્મફળના દાતા માનવામાં આવે છે. અને તમને જણાવી દઈએ, મોક્ષ પ્રદાન કરનારા એકમાત્ર ભગવાન શનિદેવ જ છે.
શનિદેવને લઈને ઘણા બધા લોકોની અંદર ગભરાહટ હોય છે, પરંતુ સાચી વાત તો એ છે કે શનિદેવ પ્રકૃતિમાં સંતુલન બનાવી રાખે છે અને આ બધા પ્રાણીઓની સાથે ઉચિત ન્યાય કરે છે. ભગવાન શનિદેવની કૃપા જે મનુષ્ય પર થઈ જાય છે, તેના પર કોઈ પણ પ્રકારની કોઈ પરેશાની નથી આવતી. જે લોકો ખોટા કામ કરે છે, પાપ કરે છે, બીજાને નુકસાન પહોંચાડે છે, ભગવાન શનિદેવ તેમને જ દંડ આપે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે હવે ભગવાન શનિદેવની કૃપાથી 12 રાશિઓમાંથી કેટલીક રાશિવાળાની કિસ્મત ચમકવાની છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવ હવે આ 5 રાશિવાળા પર ખૂબ વધારે પ્રસન્ન છે. ભગવાન શનિદેવજીની કૃપાથી હવે આ 5 રાશિવાળાના જીવનના બધા દુઃખદર્દ અને કષ્ટ મટી જવાના છે અને આ 5 રાશિવાળાને મળવાની છે વર્ષ 2025થી વર્ષ 2050 સુધીના સમયમાં ખૂબ મોટી ખુશખબરી. જી હા મિત્રો, જે ભાગ્યશાળી રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તેમના પર ભગવાન શનિદેવજીની કૃપા વર્ષ 2025થી વર્ષ 2050 સુધીના સમયમાં રહેવાની છે. તે ભાગ્યશાળી રાશિઓમાંથી જે પહેલી રાશિ આવે છે તે છે Kumbh Rashi. કુંભ રાશિવાળાને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. કુંભ રાશિવાળા, તમારા જીવનમાં આ સમયમાં કોઈ નવા બદલાવ આવશે જેનાથી તમારું જીવન ખૂબ જ સુખમય હશે. સાથે સાથે તમે બહુ જલ્દી નવું મકાન પણ ખરીદી શકો છો. તમને દરેક પ્રકારની આર્થિક સમસ્યાઓથી છુટકારો મળવાનો છે. વેપારીઓ માટે આ સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. તમને અચાનક ધન લાભ પ્રાપ્તિના પણ યોગ આ સમયમાં બનશે, કારણ કે આ સમય આર્થિક રૂપથી કુંભ રાશિવાળા તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને દરેક તરફથી સુખ સુવિધાઓની પ્રાપ્તિ થશે. સાથે સાથે તમારા બધા કાર્ય પૂરા થશે અને સાથે સાથે તમને જણાવી દઈએ કે આ સમયે તમારી મુલાકાત કોઈ એવી વ્યક્તિ સાથે થશે જે તમારા સંપૂર્ણ જીવનની દશાને બદલીને રાખી દેશે. આ સમય તમારા માટે ખૂબ જ લાભપ્રદ અને ખૂબ જ સારો સમય સાબિત થશે. ભગવાન શનિદેવજીની વિશેષ કૃપા કુંભ રાશિવાળા તમારા ઉપર આ સમયમાં બનેલી રહેશે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો.
જી મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળા, તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય અત્યંત લાભકારી અને ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને જણાવી દઈએ, તમને દરેક કામમાં સફળતા હાંસલ થશે. તમને તમારા સહકર્મીઓનો સહયોગ મળી શકે છે. તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે અને મોટા વડીલોનું તમને સારું સુખ પ્રાપ્ત થશે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા માટે મકર રાશિવાળા આ સમયમાં ધનની કમી દૂર થશે. તમને આર્થિક લાભ મળશે. આર્થિક દૃષ્ટિકોણથી આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય રહેશે. સાથે સાથે મનગમતી નોકરી પણ તમને આ સમયે પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો સરકારી નોકરી કરે છે તેમને સરકારી નોકરીના સંબંધમાં પ્રમોશન મળી શકે છે, કારણ કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તમારી દરેક પ્રકારની ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમે સફળતાઓના આ સમયમાં ઝંડા ખોડી દેશો અને ચારે તરફથી મોટી મોટી ખુશખબરી મળશે, જેનાથી કે આ સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. જી હા મિત્રો, આ બધી રાશિઓ પર ભગવાન શનિદેવજીના આશીર્વાદથી વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય આ બધી રાશિઓ માટે ખુશખબરી લઈને આવશે. આ સમયમાં આ પાંચ રાશિવાળાને અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરી કે મોટા મોટા લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થશે, જેનાથી આ પાંચ રાશિવાળાનું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મેષ રાશિ. મિત્રો, મેષ રાશિવાળાને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે. મેષ રાશિવાળા, તમને જણાવી દઈએ, ન કેવળ તમને ધન લાભ થશે પરંતુ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પૂરા યોગ છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મેષ રાશિવાળા તમારા ઉપર બની રહી છે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં અધિક નફો થશે.
ધન લાભ પ્રાપ્તિના અનેકો અવસર મેષ રાશિવાળા હવે તમને મળવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. પ્રેમ સંબંધ મજબૂત થશે. સાથે સાથે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો તે યોજના પણ તેમની અવશ્ય જ સફળ થશે. ભગવાન શનિદેવની તમારા ઉપર કૃપા દૃષ્ટિ બનેલી છે. તમારી બધી મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેકો પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી મેષ રાશિવાળા તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે Kanya Rashi. મિત્રો, કન્યા રાશિવાળાને જણાવી દઈએ, ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા ઉપર બનેલી છે. કન્યા રાશિવાળા તમને જણાવી દઈએ, ન કેવળ તમને લાભ થશે પરંતુ તમારા વેપારમાં ખૂબ વૃદ્ધિ પણ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ પૂરા યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમનું આ સપનું પૂરું થવાના યોગ બની રહ્યા છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા કન્યા રાશિવાળા તમારા ઉપર બની રહી છે. સાથે સાથે જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં અધિક નફો થશે. ધન લાભ પ્રાપ્તિના અનેક અવસર કન્યા રાશિવાળા હવે તમને મળવાના છે. સાથે સાથે જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સાથે સાથે તેમના ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. પ્રેમ સંબંધ મજબૂત થશે. સાથે સાથે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થઈ જશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તો આ યોજના પણ તેમની અવશ્ય જ સફળ થશે. ભગવાન શનિદેવની તમારા ઉપર કૃપા દૃષ્ટિ બનેલી છે. તમારી સમસ્ત મનોકામનાઓ પૂરી થશે અને ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી કન્યા રાશિવાળા તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે Mithun Rashi. મિથુન રાશિવાળા તમને જણાવી દઈએ, ભગવાન શનિદેવજીની કૃપાથી તમારા માટે વર્ષ 2025થી વર્ષ 2050 સુધીનો સમય અનેક પ્રકારની મોટી મોટી ખુશખબરીઓની પ્રાપ્તિ લઈને આવ્યો છે.
તમને જણાવી દઈએ, આ સમય મિથુન રાશિવાળા તમને બહુ મોટી ખુશખબરીની પ્રાપ્તિ થશે. ભગવાન શનિદેવ મહારાજની કૃપા તમારા ઉપર આ સમયે સૌથી અધિક બની રહી છે, જેનાથી તમારા જીવનના બધા દુઃખદર્દ અને કષ્ટ દૂર થશે. સાથે સાથે જો તમે વેપાર કરો છો તો વેપારમાં તમને આ સમયમાં સૌથી અધિક સફળતા મળવાની છે. સાથે સાથે તમને આ સમયમાં મનગમતી નોકરી પણ પ્રાપ્ત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમને મોટી કામયાબી હાંસલ થશે. મિત્રો, તમને તમારા જીવનમાં ઘણા મોટા મોટા બદલાવ આ સમયમાં જોવા મળવાના છે. આ સમય મિથુન રાશિવાળા તમારા માટે ભગવાન શનિદેવની કૃપાથી ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. ચારે તરફથી મોટી મોટી ખુશખબરી આવવાની છે. સમયનો ભરપૂર લાભ ઉઠાવો. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે Tula Rashi. તુલા રાશિવાળાને જણાવી દઈએ, ભગવાન શનિદેવજીની કૃપા તમારા ઉપર વર્ષ 2025થી વર્ષ 2050 સુધીના સમયમાં વિશેષ રૂપથી બની રહી છે, જેનાથી તમારા માટે આ સમય ખૂબ જ સારો સમય કહી શકાય છે, જેનાથી તમને આ સમયમાં વધારેમાં વધારે આર્થિક લાભ થશે. સાથે સાથે જો તમે દેવું લીધું છે તો તે દેવાથી પણ તમને જલ્દીથી જલ્દી છુટકારો મળી શકે છે. આની સાથે જ પૂર્વમાં કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે આવશે. વ્યવસાયમાં તમારી યોગ્યતાનું પ્રદર્શન હવે બધા લોકો જોશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ, તમે દિન દુગુની રાત ચોગુની તરક્કી કરશો. વેપારમાં તમને લાભ થશે. સમાજમાં તમારું માનસન્માન વધશે. સાથે સાથે તમારા મિત્રો તમારો પૂરો સહયોગ કરશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ, તમારી કુંડળીમાં જબરદસ્ત યોગ છે, જેનાથી કે આ સમય તુલા રાશિવાળા તમારા માટે ખૂબ જ લાભપ્રદ સમય રહેવાનો છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે Dhanu Rashi. ધનુ રાશિવાળાને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને બહુ જલ્દી સારા સમાચાર મળવાના યોગ બની રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારી મહેનતનું હવે તમને ફળ મળવાનું છે. તમને જણાવી દઈએ, જે તમે મહેનત કરી છે તેનું ફળ હવે તમને પ્રાપ્ત થશે, જેનાથી તમારી ખુશીનો પાર નહીં રહે. તમને જણાવી દઈએ, તમારા બધા અટકેલા કાર્ય ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય પર પૂરા થશે.
તમને તમારા પરિવાર તથા મિત્રોનો પૂરો સાથ મળશે. તમને જણાવી દઈએ કે તમે લોકો ઉપર ભગવાન શનિદેવની અસીમ કૃપા બનેલી છે અને ભગવાન શનિદેવની કૃપાથી તમારા ધન સંબંધી બધી જે પરેશાનીઓ છે, મુશ્કેલીઓ છે, હવે દૂર થઈ જશે અને તમને ધન પ્રાપ્તિના અનેકો અવસર પ્રાપ્ત થશે. ધનમાં ખૂબ વૃદ્ધિ થશે અને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતા હવે તમને પ્રાપ્ત થવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા તમારા ઉપર વિશેષ રૂપથી બની રહી છે. સાથે સાથે તમને જણાવી દઈએ, જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પદોન્નતિની સાથે સાથે વેતન વૃદ્ધિના પણ યોગ છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી ધનુ રાશિવાળા તમારા જીવનની સમસ્ત પરેશાનીઓનો હવે અંત થશે અને તમને તમારા જીવનમાં મળવાની છે હવે અપાર ખુશીઓ, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. જી હા મિત્રો, આ લિસ્ટમાં જે આગલી રાશિ આવે છે તે રાશિ છે મીન રાશિ. મીન રાશિવાળાને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમે લોકો માટે સમય ખૂબ જ હવે સારો આવવાનો છે. ભગવાન શનિદેવ તમારા ઉપર બેહદ પ્રસન્ન છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. મીન રાશિવાળા, જેની લીધે સમાજમાં તમારી પ્રશંસા કરવામાં આવશે અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમને હવે સફળતાના નવા અવસર પ્રાપ્ત થવાના છે. તે અવસરોને પ્રાપ્ત કરીને તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ, જે પણ તમારા અટકેલા કાર્ય હતા તે હવે સમય પર પૂરા થવા લાગશે. તમને જણાવી દઈએ કે જે પણ કાર્ય તમે શરૂ કરવા માંગો છો તે કાર્યમાં તમને સફળતા પ્રાપ્ત થશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા આવકના સાધનોમાં વૃદ્ધિ થશે અથવા મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને ધન લાભ પ્રાપ્તિના નવા નવા અવસર પ્રાપ્ત થશે. તમારા ઘર પરિવારમાં ખુશનુમા માહોલ રહેશે. સાથે સાથે તમારા કારોબારમાં વૃદ્ધિ થશે. સામાજિક ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત થશે. અચાનકથી ધન લાભ પ્રાપ્તિની તમારા માટે સંભાવના બની રહી છે. સાથે સાથે જો તમે નવું વાહન કે મકાન ખરીદવાને લઈને કોઈ યોજના બનાવી રહ્યા છો તો તે યોજના તમારી અવશ્ય જ સફળ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા મીન રાશિવાળા તમારા ઉપર બની રહી છે. સમય હવે તમારા પક્ષમાં છે. સમયનો તમે ભરપૂર લાભ ઉઠાવો. જય શનિદેવ બથાય મિત્રોને.